તો વાત કરીએ વડોદરાની, તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ વડોદરાની મુલાકાતે, જ્યાં વડોદરા જિલ્લાના અનગઢ ગામે જાહેર સભાનું આયોજન. ત્યારે લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર માટે પ્રચાર, ત્યાં વાઘોડિયાના ઉમેદવાર કનુ ગોહિલનો કરશે પ્રચાર. ત્યારે જાહેર સભામાં કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર, જ્યાં સંસદ અને ધારાસભામાં શોભે એવા ઉમેદવારો તેવું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું. ત્યારે ભાજપે બ્યાસી અબજ બાવન કરોડ કાળું નાણું ભેગું કર્યું તેવું શક્તિસિંહે જણાવ્યું. ત્યારે જે કહી શકાય કે કરેલ તમામ વાયદાઓ પૂરા નથી કર્યા, જ્યાં વેક્સિન બનાવનાર કંપનીઓએ ભાજપને આપ્યું કરોડોનું દાન તેવું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે. ત્યારે ભાજપે ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ માફ કર્યા છે તેવું પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું.
હું હૃદયપૂર્વક આભાર માનીશ કે આજે વડોદરા સંસદીય વિસ્તાર અને સાથોસાથ વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીના આ ક્ષેત્રમાં અનગઢ ખાતે મારી ચૂંટણીલક્ષી અમારા બંને ઉમેદવારો માટેની જાહેર સભા રાખી હતી. આપની કેમેરાની આંખો જોઈ શકશે કે ખૂબ વિશાળ સંખ્યામાં જન સમર્થન કોંગ્રેસ પક્ષના ઉમેદવારો માટે આપ્યું છે, એટલા માટે નતમસ્તકે અહીંના સૌનો હૃદયપૂર્વક.